શિવ શિવ. આથી મીડિયાના માધ્યમથી હું આખા દ્વારકાના જેટલા નાના મોટા વેપારીઓ છે તેને એક જાહેર આમંત્રણ આપું છું કે આગામી લોકસભાની ચૂંટણીની ચર્ચા વિચારણા કરવા માટે આપણા ધારાસભ્યની આગેવાનીમાં કાલે રાત્રે 8 વાગે મહાજનવાડીમાં બધાએ ભેગું થવાનું છે. તો તમારો કિંમતી સમય કે જે અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે, તો દેશની ચૂંટણી છે આ, તો એમાં પણ આપણે દ્વારકાનો સિંહ ફાળો થાય તેના માટેની ચર્ચા વિચારણા માટેની આ એક મિટિંગ બોલાવેલી છે ધારાસભ્યશ્રી. અને મારું માનવું એવું છે કે દ્વારકાની વેપારીનું એક દુકાન એટલે એક મંદિર બરાબર છે, કે જેમ મંદિરમાં દર્શનાર્થીઓ જાય છે તેમ તમારા ત્યાં બધાય ગ્રાહક સ્વરૂપે આવે છે. તો તમે આ દ્વારકાના વિકાસમાં અગ્રીમ ભાગીદાર છો, એટલે આની ચર્ચા વિચારણા તમારું માર્ગદર્શન લેવા અને ધારાસભ્યશ્રી તમને માર્ગદર્શન આપશે, તો તેના માટેની આ એક મિટિંગ રાખેલી છે. તો સર્વે આખા દ્વારકામાં નાનાથી મોટા વેપારીઓ બધાય પધારે એવી હું નમ્ર અરજ કરું છું. શિવ શિવ.
જય દ્વારકાધીશ. આથી દ્વારકામાં વસતા તમામ વેપારી ભાઈઓને જણાવવાનું કે હું રમણભાઈ સામાણી, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે સર્વને આમંત્રિત કરું છું કે આવતીકાલે સાંજે 8 વાગે લોહાણા મહાજનવાડીમાં એક વેપારી મંડળની મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં માનનીય ધારાસભ્ય શ્રી પબુભાની અધ્યક્ષસ્થાને રાખેલ છે. તો દરેક આવતી લોકસભાની ચૂંટણી જે 23 તારીખે છે એના અનુલક્ષીને માર્ગદર્શન આપશે. તો સર્વે વેપારી મંડળ ભાઈઓ, નાના મોટા વેપારી, કેબિન ધારકો, રેકડી ધારકો તમામને પધારવા આમંત્રણ આપું છું.
આવતીકાલે જે લોકસભાની ચૂંટણી, હાલમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચરમસાએ પહોંચ્યો છે, ત્યારે આવતીકાલે આપણા દ્વારકા તાલુકાના ધારાસભ્ય પબુભા જે માણેક છે એમના તરફથી એક મિટિંગનું આયોજન છે અને એમાં ખાસ કરીને તમામ વેપારીઓને આમંત્રિત કરેલા છે. અને આ વેપારીનું જે એક મિટિંગ છે મહાજનવાડીમાં યોજવાની છે. તો આજે હું એક ન્યૂ વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે એક સંદેશો મોકલું છું કે આ એસોસિએશનમાં જે દરેકે દરેક વેપારી ભાઈઓ છે જોડાયેલા, એમને ખાસ મારું એક નમ્ર નિવેદન અને અપીલ છે કે વધુમાં વધુ લોકો આજ મિટિંગમાં જોડાય અને આજે આપણા ભારતના જે વડાપ્રધાન છે એને પૂરેપૂરો સાથ સહકાર આપીને વિજય બનાવે.
જય દ્વારકાધીશ. આથી આવતીકાલે રાત્રે 8 વાગે આપણે આવતી ચૂંટણીમાં જે અત્યારે લોકસભાની ચૂંટણીનું જે બ્યુગલ ફૂંકાઈ ગયું છે, તો એના માટે આપણે પબુભા માણેક જે આપણા ધારાસભ્ય છે એમના અધ્યક્ષસ્થાને આપણે તમામ વેપારીઓની એક મિટિંગ રાખેલી છે. તો સર્વે વેપારી મંડળો, પ્રમુખો, જે કોઈ સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખો છે એ લોકોએ એ લોકોએ સદસ્યો છે જે કોઈ તેમના, એ લોકોએ બધાએ આપણે હાજરી આપવાની છે, કારણ કે આ ચૂંટણી આપણા એક અસ્તિત્વની લડાઈ છે. અત્યારે તમે દરરોજ જો ટીવીમાં સમાચારને બધું જોતા હો તો આપણને એમ લાગે કે ખરેખર અત્યારે આપણે એક એક વોટ માટે આપણે મહેનત કરવી પડે એમ છે. તો હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે પોતાનો મત એળે ન જાય એની ખાસ તકેદારી રાખી અને તમે વોટિંગ કરજો ને તમામ મિત્રો વર્ગને આ માટે તમે ઉત્સાહિત પ્રેરિત કરજો ને તમામ વેપારી વર્ગોને તથા તમામ સંસ્થાના પ્રમુખો, ઉપપ્રમુખો, સંસ્થાઓને હું આમંત્રણ આપું છું આવતીકાલની મિટિંગમાં. તો આવતીકાલે લોહાણા મહાજનવાડીમાં પબુભા માણેકના અધ્યક્ષસ્થાને આપણે મિટિંગનું આયોજન કરેલું છે, તો તમામે તેમાં હાજરી આપવી આવશ્યક છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આવતીકાલે રાત્રે 8 વાગે લોહાણા મહાજનવાડીમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય પબુભાના અધ્યક્ષ સ્થાને એક મિટિંગ રાખેલી છે. આપણા આગામી લોકસભા ચૂંટણીમાં પૂનમબેન માડમના લોક પ્રચાર અર્થે અને એ અંગેની કામગીરીની વાતોચીતો કરવા માટે તો વધુમાં વધુ આપણે વેપારીઓ, હોટલ એસોસિએશનના બધા એમ કે હોટલના માલિકો અને વધુમાં વધુ લોકો જોડાય અને ત્યાં આવે એ પ્રકારની હું આપને સૌને નમ્ર વિનંતી કરું છું. જય દ્વારકાધીશ.
કાલે સાંજે દ્વારકા મહાજનવાડી ખાતે લોકસભાની સામાન્ય ચૂંટણીના સંદર્ભે પબુભાના અધ્યક્ષસ્થાને એક જાહેર મિટિંગનું આયોજન કરેલ છે, તો તેમાં તમામ વેપારી ભાઈઓએ ખાસ હાજરી આપવી તેવું ગ્રેન મર્ચન્ટ એસોસિએશન તરફથી એક આમંત્રણ આપવામાં આવેલ છે. શિવ શિવ.
આવતીકાલે સાંજે 8 વાગે લુહાણા મહાજનવાડીએ પબુભાના અધ્યક્ષસ્થાને લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને એક મિટિંગનું આયોજન કરેલ છે, તો દ્વારકાના તમામ વેપારી ભાઈઓએ અચૂક હાજરી આપવા નમ્ર વિનંતી છે.
કાલે સાંજે 8 વાગે લોહાણા મહાજનવાડીમાં મિટિંગ રાખેલ છે, તો સૌ વેપારી મંડળે આવવા નમ્ર વિનંતી.
આવતીકાલે સાંજે 8 વાગે દ્વારકા લોહાણા મહાજનવાડીમાં ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકના અધ્યક્ષસ્થાને આવતી લોકસભા ચૂંટણી સંદર્ભે એક અગત્યની મિટિંગ રાખવામાં આવી છે. તો દ્વારકાના સૌ વેપારીઓને, હોટલ એસોસિએશનના મેમ્બરોને એક હાર્દિક વિનંતી છે કે સૌ ટાઈમ કાઢી ખાસ હાજરી આપે. જય દ્વારકાધીશ.
આવતીકાલે 8 વાગે લુહાણા મહાજનવાડીમાં પબુભા વિરમભા માણેક ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને જે મિટિંગ રાખેલ છે તેમાં વધારેમાં વધારે સંખ્યા પ્રેમ પરિવારના તમામ સદસ્યો, ગોમતી રોડ પ્રેમ પરિવાર દ્વારકાના તમામ સદસ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને રાષ્ટ્રવાદને ટેકવા માટે, રાષ્ટ્રવાદની ભાવના જગાડવા માટે સૌ ભાઈઓને વિનંતી કે વધારે વધારે બોડી સંખ્યામાં પધારવા મહાજનવાડીમાં આવા અમારી વિનંતી છે.
આવતીકાલ લોહાણા મહાજનવાડી લોકસભા ચૂંટણી સંદર્ભે જે પબુભાના અધ્યક્ષસ્થાને જે મિટિંગ રાખવામાં આવી છે, તેમાં મારી તમામ વેપારી ભાઈઓને વિનંતી છે કે જેમ બને તેમ વધારેમાં વધારે સંખ્યામાં ત્યાં આપ લોકો હાજરી આપો. અને મારી તો એવી ઈચ્છા છે કે મહાજનવાડી છલકાવી દો આપ બધા વેપારીઓ. ખૂબ ખૂબ આભાર. કાલે રાત્રે 8 વાગ્યે ભૂલ્યા વગર.
આવતીકાલે રાત્રે 8 વાગે દ્વારકાના તમામ વેપારીઓને મારો અનુરોધ છે કે આપ સર્વે ચૂંટણીલક્ષી બાબતે એક અગત્યની મિટિંગ રાખવામાં આવેલી છે, તો દ્વારકાના સર્વ વેપારી ભાઈઓને રાત્રે 8 વાગે લોહાણા મહાજનવાડીમાં પધારવા માટે મારું આપને ભાવભીનું નિમંત્રણ છે અને આપ જરૂર આવશો એવી હું આશા રાખું છું. જય દ્વારકાધીશ, જય ભારત.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારકા દ્વારા અપીલ કરું છું કે આવતીકાલે લોહાણા મહાજનવાડી ખાતે સાંજે 8 વાગે ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકના અધ્યક્ષસ્થાને એક ખાસ અગત્યની મિટિંગ છે, તો સૌ વેપારી મિત્રોએ ત્યાં ખાસ હાજરી આપવી.
મહાદેવર, જય દ્વારકાધીશ. કાલે ચૂંટણી સંદર્ભે દ્વારકાના તમામ વેપારીઓને પબુભાના અધ્યક્ષસ્થાને લોહાણા મહાજનવાડીમાં રાતે 8 વાગે પધારવાનું ભાવભર્યું આમંત્રણ છે. માટે કામ ધંધા રોજગાર બધા એક દિવસ પૂરતા, થોડીક વાર પૂરતા બંધ રાખી કા માણસોને બેસાડી લોહાણા મહાજનવાડીમાં બધાય વેપારીઓ હાર્દિક આમંત્રણ છે, હાજરી આપવા વિનંતી છે. પબુભાના અધ્યક્ષસ્થાને કાલે ચૂંટણીની આયોજનનું મિટિંગ રાખેલ છે, માટે દરેક સભ્યો પધારવા, દરેક વેપારીઓ પધારવા હાર્દિક નિમંત્રણ છે. જય દ્વારકાધીશ, મહાદેવર.